હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું આપણે જારનું સલાડ. એના માટે બાફેલી જાર લઈ લીધી છે એક વાટકો. રાતે પલાળી દીધી હતી, તો આખી રાત પલળી અને સવારે બીજું પાણી કાઢી અને પાછું નવું પાણી નાખી દીધું. એ રીતે 2-3 કલાક રાખી અને પછી બાફી લીધી છે. એકદમ સરસ જાર બફાઈ જાય પછી એની અંદર બાફેલા બટેટામાં મીઠું મરચું નાખીને રાખેલા હતા, તો એ પણ એની અંદર એડ કરી દીધા છે. એની અંદર આ કાચી કેરી મીઠા મરચાંવાળી નાખી દીધી છે. આની અંદર સુધારેલા ટમેટાં અને કોથમીર બે રાખી દીધા હતા સુધારી અને મીઠું મરચું નાખીને, તો એ પણ આની અંદર નાખી દીધા છે. ગાજર પણ ખમણીને નાખી દીધું છે. મોરા મરચાં, જે લીલા મરચાં મોરા હોય એની ઝીણી ઝીણી કટકી પણ નાખી દીધી છે. આ બધું એકદમ મિક્સ કરી લેશું. આની ઉપર ચાટ મસાલો નાખી દીધો છે. ઉપર નાખી દીધી છે ઝીણી ઝીણી સેવ. તો આપણું એકદમ હેલ્ધી હેલ્ધી સલાડ રેડી છે. અને આને તમારે ભેળ બનાવવી હોય તો આની અંદર સેવ, મમરા, ગાંઠિયા બધું નાખી અને આ બાફેલી જારની ભેળ પણ બહુ જ સરસ બને છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.